હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખવાતા બધાના ઘરમાં મેથીના ભજીયાની રેસીપી. તો આજે આપણે મેથીના ભજીયા બનાવીશું. ભજીયા બનાવતી વખતે ઘણી રીત હોય છે, પણ જેને પોચા જાળીદાર બનાવતા શીખવું હોય તો એના માટે આ એક ખાસ ભજીયાની રેસીપી છે. તો આજે આપણે સૌરાષ્ટ્રના અથવા તો ગુજરાતીઓના ઘર ઘરમાં બનતા ફેવરિટ મેથીના ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ. તો આ વાસણમાં સૌથી પહેલાં તો આપણે મેથી એડ કરીશું. જો વધારે મેથી હશે ને તો ભજીયા ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો મેં અહીંયા 5થી 6 મોટી ચમચી જેટલી મેથી લીધેલી છે. ત્યારબાદ તેમાં હું અહીંયા લીલા ધાણા એડ કરીશ. જો લીલા ધાણા અને મેથી વધારે ઉપયોગ કરશો ને તો ભજીયા તમારા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. ત્યારબાદ હું અહીંયા એક ચમચી જેટલી મરચાંની પેસ્ટ એડ કરીશ. મેં અહીંયા મરચાંનું કટિંગ કરીને નથી લીધેલું, મેં અહીંયા આ રીતના મરચાંની પેસ્ટ લીધેલી છે. 1 ચમચી જેટલી તીખી મરચાંની પેસ્ટ એડ કરીશું. જો તમે ઓછું વધારે તીખું ખાતા હોય તો તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. તો ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમાને આ રીતના હાથથી વાટીને એડ કરીશું. અજમા એડ કરવાથી પાચનમાં રાહત થશે. ત્યારબાદ મેં એક ડુંગળી લીલી સમારીને રાખેલી છે. જો આ રીતના લીલી ડુંગળી એડ કરીને ભજીયા બનાવશો ને તો ખૂબ જ સરસ ભજીયા તમારા ટેસ્ટી બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલા આપણે હિંગ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી ભજીયા છે એકદમ જાળીદાર બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલા સોડા એડ કરીશું. જે ભજીયાના સોડા આવે છે તે આપણે એડ કરવાના છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું, જેથી સોડા છે એકદમ સરસ રીતે એક્ટિવ તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ મેં અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે, તેને આપણે આ રીતના ખમણીને એડ કરીશું. ત્યારબાદ હવે આપણે મિશ્રણમાં જેટલો ચણાનો લોટ સમાય એટલો આપણે લોટને એડ કરી દઈશું અને સરસ રીતે બેટર આપણે તૈયાર કરી લઈશું. અને હાથની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો આ રીતનું ભજીયાનું બેટર આપણું તૈયાર છે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું. ગરમ તેલ એડ કરવાથી ભજીયા એકદમ સોફ્ટ તૈયાર થશે અને એકદમ જેમ કંદોઈ બનાવે છે તેવા જ ભજીયા આપણા બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ હું અહીંયા એક સિક્રેટ ટિપ્સ એડ કરીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે જોજો તો જ ખ્યાલ આવશે કે આ સિક્રેટ સામગ્રી શું છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો અહીંયા હું આજે બેટરમાં એક સિક્રેટ સામગ્રી એડ કરીશ, એ છે દહીં. દહીં એડ કરવાથી ભજીયા તમારા ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો 1 ચમચી દહીં એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં દહીંને અહીંયા બેટરમાં સરસ રીતે મિક્સ કરી દીધું છે. તો એકદમ સરસ બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું જો ઢીલું બેટર હશે ને તો ભજીયા તમારા એકદમ સરસ જાળીદાર બનીને તૈયાર થશે. તો ચાલો હવે આપણે તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તો તેલ પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે ભજીયાને પાડીશું. હવે એક પછી એક બધા જ ભજીયા આપણે તેલમાં પાડી લઈશું અને બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની. મીડિયમ ગેસ ઉપર આપણે ભજીયા પાડીને પછી જ આપણે હાઈ ગેસની ફ્લેમ કરીશું. તો આપણે ભજીયા પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો ભજીયા એની જાતે જ ઉપર આવવા લાગશે અને ભજીયા એકદમ સરસ રીતે ફરવા લાગશે, ત્યારબાદ જ આપણે ભજીયાને પલટાવવાના છે. તો આ રીતના મેં અહીંયા ભજીયાને પાડી લીધા છે. હવે ગેસની ફ્લેમને આપણે હાઈ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે ભજીયા એની જાતે જ ઉપર આવવા લાગ્યા છે. હવે આ સમયે આપણે એકદમ સરસ હળવા હાથે આપણે ભજીયાને પલટાવી લઈશું. અને તમે જોઈ શકો છો આપણે પાડ્યા હતા એના કરતાં ડબલ ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ભજીયા આપણા એકદમ સરસ રીતે પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હવે ભજીયાને આપણે બહાર કાઢી લઈશું. તો આ જ રીતે બધા જ ભજીયાને આપણે તૈયાર કરી લેવાના છે. તો આ રીતના બીજા ભજીયા પણ આપણા તૈયાર થઈ ગયા છે. તો ઠંડી હોય કે વરસાદની ઠંડી હોય કાં વરસાદ હોય, પણ ગુજરાતીઓના ઘરમાં હંમેશા ભજીયા પહેલી વાનગી હોય છે. તો આ જ રીતના આપણા બધા જ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ગુજરાતીઓનું ફેવરિટ મેથીના ભજીયા એક નંબર હોય છે.
તો આ સમયે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ભજીયા આપણા તૈયાર છે. તો એકદમ જાળીદાર અને એકદમ પોચા પોચા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના ગરમા ગરમ ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ભજીયા બન્યા છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ ખાવામાં સોફ્ટ અને એકદમ જાળીદાર ભજીયા આપણા બની ગયા છે. તો હું તમને નજીકથી બતાવીશ. તો બન્યા છે ને ખૂબ જ સરસ. જો તમને આજની મારી આ જાળીદાર ભજીયાની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.